Jagruti rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું રસોઈનો બ્લોગ બનાવવાની છું. રસોઈ બનાવવાની છે ને બ્લોગ એ હારો બનાવવાની છું. જો મેં દાળ ભાત મૂક્યા છે અને હું ને મારી જેઠાણી બે હમણાં રસોઈ બનાવશું.
શેનું શાક બનાવવું છે? રીંગણાનું.
હવે શાક તો ઘણું છે આમાં.
હા,
જો આમાં રીંગણા છે, આ રીંગણામાં જ કાઢી દો પેલા બધા. શાક તો ઘણું આવ્યું છે અને આમાં ભીંડો છે. જો આ ગુવાર છે અને ભીંડો. તો આપણે શેનું કરશું શાક?
બધાને ભાવે એ કરવાનું.
બધાને ભાવે, બધાને રીંગણા ભાવશે એટલે રીંગણા કરશું અત્યારે.
હા,
તો રીંગણા કરીને થોડુંક પછી ગુવારે મને ભાવે, ગુવાર થોડોક કરવો છે,
ના ના, બે શાક નથી કરવા હો. દાળ ભાત છે, મરચાં ભરેલા હોય, સલાડ હોય,
પણ મને તો ગુવાર ભાવે છે ભાઈ. ગુવાર તો
ભલે ભાવતો હોય, સાંજે કરજે હો. અત્યારે
સાંજે પછી ખીચડી હારે ગુવાર.
તારે હાટું કરજે ને તમ તાર બીજા અમે કંઈક બીજું કરશું.
જો આટલો બધો આમાં ભીંડો આવ્યો છે. અને હવે મારા જેઠાણી તમે બનાવશો ને આજ તો, કે હું મારે બનાવવું પડશે?
હું બનાવી નાખીશ.
તમે બનાવજો આજ.
તારે હાથે વાગ્યું છે પછી મારે
હા, મને આજ વાગ્યું છે એટલે મારા જેઠાણી રસોઈ કરશે. અને જો આમાં થોડો ગુવાર હું વીણતી, પણ હવે ના પાડીશ કે ગુવારનું શાક નથી કરવું, એટલે પછી મારે કંઈ થાય નહીં.
હું કરી નાખીશ.
હવે ભીંડો કરવો, ઓલો રીંગણા કરવો પડશે ને.
ભીંડો રીંગણા કરી નાખ,
સાંજે રીંગણા ઓલો ભીંડો કરશું અને પછી હું થોડુંક પાછું મારે ગુવારનું કરીશ. હવે સાંજે જ કરવા દેતો, હવે સાંજે જ કરવા જ દેશે ને જેઠાણી હારે કાંઈ હાલ નકરું હાલે નહીં.
સાંજે ખીચડી કરશું. દાળ ભાત છે પછી
તો આવા મરચાં છે, પછી આ રીંગણા છે, આવા મરચાં આવ્યા છે અને આટલો બધો આ ભીંડો છે ને આ ભીંડો આ ભીંડો મારે સુકવણી કરી નાખવાની છે. અને મેં દાળ ભાત મુકાઈ ગયા છે, દાળ ભાત મેં મૂકી દીધા છે. અને હવે અમે આજે સાંજે છે ને આ રસોડે રાંધી છે, એ રસોડે અમે આજ બપોરના એ આજ રસોડે રાંધવાનું છે, નકર અમે રોજ રાત્રે અહીં રસોડે બનાવી, અમારે ફળિયામાં જમવાનું હોય ને એટલે. અને સવાર બપોર સાંજના આ રસોઈ બનાવી, બપોરના ઓલા રસોડે બનાવી. હું જે રૂટિનમાં રસોડામાં જો તમને રસોઈ બતાવું છું એ હું રસોડા બપોરના અહીંયા બનાવું છું કાયમ, અને અને સાંજના અહીંયા બનાવી અમે. હવે એટલું બધું શાક છે ને એમાં કન્ફ્યુઝ થઈ જાય શેનું કરવું એમ. તો હવે આ અત્યારે હાલો અત્યારે ભીંડાનું કરીએ.
જેનું કરવું એ ગુવાનું નથી કરવાનું.
મારા જેઠાણી કાંઈ ગુવારનું કરવા નહીં દે, હવે ભીંડું રીંગણાનું જ કરવું પડશે.
હા, પણ દાળ ભાત દાળ ભાત છે, મરચાં, સલાડ, પછી
તારે જલા કાંઈ ખાવું છે બીજું શાક? હે,
એને દૂધ પાક પૂરી ખાઈ લીધા છે.
દૂધ પાક પૂરી કર્યા હતા અમે, તો દૂધ પાક પૂરી કાલના એને ફ્રીજમાં દૂધ પાક પડ્યો હતો, તેને દૂધ પાક બહુ ભાવે છે, દૂધ પાક પૂરી ખાધા.
શેનું શાક બનાવવું છે?
શાક તો ઘણું છે ને.
હા, ઘણું છે, જે તાર કરવું હોય કે બનાવવું હોય બનાવી દે.
મારું તો તમે કેમ માનશો કે હું કહું એમ થોડું, તમે મને પૂછો છો ખાલી કે શાક શેનું કરવું છે. મારે ગુવારનું જ કરવું હોય. લ્યો, ગુવારનું, હા, ગુવારનું કંઈક કરવાનું દ્યો.
ગુવારનું નથી કરવું, તાર જેઠી ન ખાય ગુવારનું.
જો આ ભીંડો છે, તો આ મરચા છે, જો મરચાં તે લીલા કેવા સરસ છે. આ રીંગણા છે, હા તે
એક બનાય ગમે ઈ. કારણ કે જો દાળ ભાત છે, ભરેલા મરચા કરવાના, સલાડ છે કોબીનું.
આ ભરેલા મરચા આના બનાવવાના છે. અને આ જો હું ગુવાર વીણતી જ હતી પણ એને મને ન વીણવા દીધો. તો જેઠાણી આગળ તો મારે કઈ હાલે નહીં. જો આ ગુવાર જ હું વીણતી હતી પણ એ ન વીણવા દીધો, ના પાડે છે.
એને ગુવારનું બહુ ભાવે પણ એને જેઠને ન ભાવે.
હા, એટલે ગુવાર,
દાળ ભાત છે, ભરેલા મરચા, સલાડ.
એટલે ગુવારની મને ના પાડે, ગુવાર નથી કરવો.
ગુવાર નથી કરવો છે, બીજું રીંગણાનું કરવું હોય તો રીંગણાનું.
તો રીંગણાનું કરું કા ભીંડાનું કરું?
હા, રીંગણાનું કર. ના ના, ભીંડો નથી કરવો, રીંગણા કર ને.
હા, તે રીંગણાનું કરશું. હાલો તો રીંગણાનું આપણે શાક કરી.
એને રીંગણાનું ભાવશે તાર જેઠ.
રીંગણા તમે સુધારવા માંડો તો તમે બનાવશો ને, કોઈ દી બનાવતા નથી અમારા જેઠાણી.
હાલો,
હું તમને કહું, અમારા જેઠાણી તો રસોઈ નથી ક્યારે કરતા. આજ તો મને હાથમાં વાગ્યું છે ને, જો ચપ્પુ વાગ્યું છે બહુ જોરદાર, એટલે એટલે આજ આજ બનાવશે ઈ.
તું હોય પછી માર બનાવવાનું આવે. બા હોય ત્યારે માર બનાવવાનું આવે, અત્યારે તાર હું શું તાર ન બનાવ, માર ન બનાવવાનું આવે.
એટલે મારે તો રોજ બનાવવાનું હોય છે.
હા હા, તે તને હાથે વાગ્યું છે તો હું બનાવી નાખું.
આજ તો મારી જેઠાણી સામેથી જ કીધું છે એટલે કે હું બનાવી છે. હવે આજ જો બનાવશે મારી જેઠાણી રસોઈ, તો મેં દાળ ભાત તો મેં જ મૂક્યા છે. મારી જેઠાણી હવે અત્યારે જો બનાવે છે શાક.
રસોઈ બનાવી નાખીશ હું, હાથે વાગ્યું છે ને એટલે રસોઈ હું કરી નાખીશ.
હા, રસોઈ બન હા, એ રસોઈ આજ મારી જેઠાણી બનાવશે.
મારે હાહુ હોય ત્યારે મારે કરવાની હોય અને દેરાણી હોય ત્યારે દેરાણી
હાલો, હા, ત્યારે તમારે કરો. પણ તમારે સાસુ હોય ત્યારે, મારે સાસુ હોય ને ત્યારે હું જ હોય, હું ન હોય ને ત્યારે મારી જેઠાણીને કરવાની હોય, નકર મારે જ કરવાની હોય.
કરવાની હોય.
ઓલા મરચાં નથી નાખો. ઓલા લઈને આડા.
હવે જો મારા જેઠાણીને થોડીક હેલ્પ કરાવું. જો આ દાળમાં ચડી ગઈ છે, આ ભાતે ચડી ગયા છે. જો આ ભાત, અમે તો દાળ ભાત તમને ખબર સુપરા ઉપર મૂકીએ તે, એટલે જો આ દાળ ચડી ગઈ છે. હું દાળને ઝેરી નાખું અને થોડીક વાર એને શાકને એવું સુધારે ત્યાં સુધી હું દાળનો મસાલો ને એવું થોડુંક કરી દઉં એક હાથે. જો મારે બ્લેન્ડર ફેરવવું છે ઓલામાં દાળમાં, પણ લાઇટ નથી. જો તો ઝેણીથી ઝેરી નાખું. લાઇટ વહી ગઈ છે, આ દસ વાગે, સાડા નવ પોણા દસની ગઈ છે. આજે છે ને આ રસોડે બનાવું છું, નકર અમે સાંજના રસોડે રોજ બનાવીએ છીએ. બપોરના મારા રસોડે ઓલી બાજુ છે ને મારું ઓસરીમાં રસોડું ત્યાં, અને ફળિયામાં અત્યારે રસોડું અમારે એક ફળિયામાંય છે, ત્યાં અમે સાંજે જ બનાવ્યું છે. પણ આજે આ વીડિયો આ રસોડે ઉતારવો હતો એટલે અહીંયા બનાવ્યા. દાળ ભાત મૂક્યા, શાક રોટલી બધું અહીં બનાવી નાખશું આ રસોડે જ તે. થોડોક મીઠો લીમડો ઉતારતા હું, દાળ તો હું તમને બનાવી દઉં છું. હવે મને એમ થાય દયા આવે છે, એમ થાય કે એને પગ દુખે છે ને ક્યારે કરશે તો હું દાળ બનાવી દઉં. તો મીઠો લીમડો જો તોડીને આવ્યા, મારા મીઠો લીમડો છે.
કેવી છે?
હવે તું કઈ નાખ બેન,
હું બધું લઈને વસ્તુ આવી દઉં દુકાને, થાકી ગઈ છે, ઊભી નહીં બહુ રહી શકું.
જો હું તમને કહેતી હતી ને કે મારી માથે જ કરવાની રસોઈ કરવાની આવશે એમ, જો આવીને રસોઈ કરવાની મારી માથે, હવે મારે કરવી જ પડે એમ છે રસોઈ.
હા, સડી ગયો બેન, ઊભી ન રહી શકું. પગની કેટલી તકલીફ છે એ તને ખબર છે? બહુ દુખે છે પગ, એટલું હાલીને દુકાને થાય એવી કે થાકી ગઈ. તો લાવવા મૂકવાનું મારે હોય ત્યારે પછી તારે રસોઈ કરવી જ જોઈએ ને, કઈ એમ તો તું દુકાને તારે એનું હું કરું તારે?
તો હવે કાલથી હું દુકાને જઈશ, તમારે તમારે બનાવવાની રસોઈ.
હા જા. એટલે આટલી ઉંમર થઈ કોઈ ગઈ નહીં કેટલા વર્ષ દુકાને મારે જ જવાનું.
હાલો હવે મારી માથે છે એ તો મારે કરવું જ પડશે. હવે રસોઈ કરી નાખું, આ દાળમાં બધો મસાલો કરી નાખું. મીઠો લીમડો લાવ્યા છે, પહેલાં મીઠો લીમડો જ નાખી દઉં. અને આ ટમેટું છે,
લીંબુ લેતી આવ્યો.
લીંબુ ઓલા ફ્રીજ પાછ અમારી ઓલા રસોડે ફ્રીજ રાખ. જો હવે પહેલાં મારા જેઠાણી કે આખા મરચાં ભરીને કરજે, અને હવે પછી કે રાઈવાળા કરજો. મેં રાઈવાળા મરચાં સંભાર કરીને કર્યા છે અને હવે હું આમાં લીંબુ નીચવેલું નાખું છું. જો આ સંભાર કરી અને રસોઈ થઈ ગઈ છે, દાળ બની ગઈ છે. જો આપણે દાળ બની ગઈ છે, ભાત થઈ ગયા છે, શાક થઈ ગયું છે અને હવે આ મરચાં થઈ ગયા છે. હવે રોટલી હમણાં બનાવીને પછી તમને બતાવી દઉં આખી મારી રસોઈ. આજે જો મારી આજની રસોઈ આ બની ગઈ છે. જો આ પહેલાં તો ઠાકોરજીની થાળી છે, રીંગણાનું શાક, દાળ ભાત અને સંભારા મરચાં અને રોટલી અને પાણી. અને જો આ રસોઈ આખી થાળી હું તમને બતાવું. આ ઠાકોરજીને એવું ધરાવવાનું છે. જો આજનો મને મારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક ને શેર જરૂર કરજો. અને નવા કોઈ વિડીયો જોવાતા હોય, સબસ્ક્રાઈબ ન કર્યું હોય સબસ્ક્રાઈબ કરજો, એટલે આગળના વિડીયો તમને જોવા મળે.